થરાદ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો થરાદ શહેર દ્વારા નમો નવ મતદાતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા દેશના અંદાજે પાંચ હજાર આઠસો સ્થાનો ઉપર સંમેલન યોજાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નવ મતદાતાઓને પ્રેરક સંબોધન કર્યું હતું. વડાપ્રધાન આ વક્તવ્યને સરકારી અને વાણિજ્ય કોલેજ ગ્રાઉન્ડ થરાદ ખાતે પાર્ટીના યુવા કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત નવ મતદાર યુવાનોની સાથે નિહાળ્યું હતું. ભારતનો અમૃતકાળ શરૂ થયો છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણનું આહવાન કર્યું છે, ત્યારે આ સંકલ્પને સાકાર કરવામાં નવમતદાતાઓની ભૂમિકા ખૂબ જ મહત્વની બની રહેશે. આવનારા સમયમાં ભારતના વિકાસની દિશા કેવી હશે તે આ યુવા મતદાતાઓનો વોટ નક્કી કરશે. કાર્યક્રમનો સંપૂર્ણ સંચાલન હરેશભાઈ કુંભારણી અને યુવા પ્રમુખ હિતેશભાઈ વાણિયાએ કર્યું હતું. આ કાર્યક્રમમાં યુવા મોરચાના જિલ્લા પ્રમુખ સાગરભાઈ ચૌધરી, બનાસ બેંકના ડિરેક્ટર શૈલેષભાઈ પટેલ, સેવાભાઈ યુવાન હિતેશભાઈ કુશકલ, મંડળના મહામંત્રી ઉમેદભાઈ પરમાર અને પ્રતાપભાઈ સોની, યુવા મહામંત્રી જયમીનભાઈ પ્રજાપતિ અને પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.